ખેરગામ તાલુકાના ખેરગામ ગામના બાવડી ફળિયામાં આવેલી પ્રાથમિક શાળાની હાલત રાજ્યના શિક્ષણ વિભાગના વ્યવસ્થાઓના દાવાઓ સામે સણસણતા સવાલ સમાન બની છે. શાળાના મુખ્ય શિક્ષક હેમંત પરમાર ગત 11 ડિસેમ્બરે વય નિવૃત્ત થયા બાદથી શાળાના 34 જેટલા બાળકોના શિક્ષણનો આખો ભાર ફરજ બજાવતા મહિલા શિક્ષિકા જ્યોત્સનાબેન પર આવી પડ્યો છે. શિક્ષણના નામે માત્ર નામરૂપ વ્યવસ્થા ચાલી રહી હોવાની સ્થિતિ સર્જાઈ છે. નિવૃત્ત મુખ્ય શિક્ષક હેમંત પરમાર મનસ્વી રીતે સેવા આપવા આવે છે, પરંતુ આ વ્યવસ્થા કાયદેસર કે સ્થાયી નથી. તેઓ કેટલા સમય સુધી સેવા આપશે તેની કોઈ ખાતરી નથી. જ્યારે પણ તેઓ સેવા આપવાનું બંધ કરશે ત્યારે શાળાની પરિસ્થિતિ વધુ દયાજનક બની જશે. આગામી માર્ચ મહિનામાં વાર્ષિક પરીક્ષા આવી રહી છે. જો સમયસર અભ્યાસક્રમ પૂર્ણ ન થાય તો વિદ્યાર્થીઓના પરિણામો અને ભવિષ્ય પર ગંભીર અસર થઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. નામ છે બેન આપનું?
જ્યોત્સનાબેન કિરણભાઈ પટેલ.
જ્યોત્સનાબેન, અહીંયા શિક્ષકો નથી એવી માહિતી મળી છે અમને.
હા.
તો શું છે ખરેખર?
શિક્ષક અત્યારે રિટાયર થયા છે અમારા.
કેટલા શિક્ષકો અહીંયા ફરજ
બે શિક્ષકો હતા. 1થી 5ની, બાલવાટિકાથી 5 ધોરણ સુધીની સ્કૂલ છે.
હા.
તેમાં બાળકો, કુલ બાળકો 34 છે.
34 છે.
હા.
અને હાલે એક શિક્ષક રિટાયર થઈ ગયા છે.
હા.
ને તમે હમણાં ફરજ પર છો?
ફરજ પર છીએ.
તો કેટલા વિદ્યાર્થીઓએ શિક્ષકોનો વધારો હોય?
60 ઉપર હોય ને તો એક શિક્ષક આપે, એટલે ત્રણ શિક્ષકો રહે.
હા, ને હાલ 34 છે એટલે બે જ શિક્ષક જોઈએ.
શિક્ષકોમાં.
ને એક શિક્ષક ઓલરેડી રિટાયર થઈ ગયા છે.
હા.
તો તેમની જગ્યા પર કોઈ આવ્યું છે?
ના, નથી આવ્યું હજુ.
તેના માટે શું કહેશો એમ, તમને એકલા જ તમે હમણાં ભણાવો છો, તો તમને બાળકોને સંભાળવામાં કે શિક્ષણ આપવામાં?
હા. હા, તકલીફ પડે છે.
એટલે શિક્ષકની જરૂર તો ખરી ને?
જરૂર તો ખરી.
કેટલો સમય થઈ ગયો શિક્ષકને રિટાયર થયાને?
હા, એક મહિનો થઈ ગયો.
શું નામ છે આપનું?
હેમંતકુમાર એસ પરમાર, મુખ્ય શિક્ષક. હાલે હું 30/11/2025ના રોજ વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થયો છું ને હાલે હું સેવા માટે આવું છું.
ખેરગામ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલે શિક્ષણ જ નહીં, શાળાના વિકાસ કામોમાં પણ ગોબાચારી થઈ હોવાના આક્ષેપ કર્યો છે. તેઓએ ટેલિફોનિક વાતચીતમાં જણાવતા કહ્યું હતું, શિક્ષણ વિભાગ દ્વારા વોટર હાર્વેસ્ટિંગના કામમાં ત્રણ પાઇપો શાળાના ધાબા પરથી નીચે ઉતારી એક નાનો ખાડો ખોદી 200 જેટલી ઈંટોનું સ્ટ્રક્ચર બનાવી રૂપિયા 28,000ની તકતી લગાડી દેવામાં આવી છે.
હાર્વેસ્ટિંગ ઉપર જે પણ વરસાદનું આ અત્યારે કરી ગયા છે.
અચ્છા.
વરસાદ પછી.
હા.
આ બધે જે પાણી ત્રણે ત્રણમાંથી ધાબાનું આવે ને, ત્યાં મોટી પાઇપલાઇનમાં અહીંયા ઉતરે.
હા.
પાઇપલાઇન આખો દાટેલા છે.
એ બોર્ડ મારેલા. આ તો એ લોકોને પ્લેટ લગાવેલી, સિમેન્ટના લગા. આ તો આમાં છે ને, આમાં લાખવા માટે અહીંયા દુવાડું ભેગું કરેલું. અહીંયા ચોરસ છે આખું.
એટલે પાણી અહીંયા આવે છે, ખાડો અહીંયા છે?
અહીંયા, હા, એમાં છે જ ને, આ સ્લેબના પેલા મૂકેલા છે. અચ્છા. આ તો અમે આ આમાં લાખવા માટે. હા. એટલે અહીંયા પેલું માટે
એટલે આ પાઇપ અહીંયા નીચે આવી ગઈ છે.
આલા પાઇપ અહીંયા દાટેલા છે ને.
અને નહીં, નહીં, ખોદ એવું નહીં, આ તો ખાલી મને ખબર નહીં પડી.
આની અંદર આપણા જેટલો આ ખાડો ખોદેલો છે આ. હા, કેટલા બાય કેટલાનો તો મને ખબર નથી. આ એનું બોર્ડ લગાવેલું છે.
એટલે તો
એ પાણી વરસાદનું આમાં જે આવે તો પછી આ કરે.
ઉપરથી ત્રણ પાઇપ.
એ તો જે લગાવેલા તે પણ ત્રણ લાઈન છે, તેમાંથી ચારનો પાઇપ લગાવીને આખું આમાં પાણી હોય તો એ આજુબાજુમાં અંદર ભૂગર્ભમાં જાય અને આપણા બોર કે જે કહેવાય તેમાં.
હા, એટલે 28,003 રૂપિયાનું કામ લખ્યું છે આ લોકોએ. પણ આ ત્રણ પાઇપ કંઈ 28,000માં ને અહીંયા એટલું બધું થયેલું મને એવું લાગતું નથી. એટલા માટે તમને બોલાવ્યો કે આ મને ખ્યાલ નથી.
જાણે આપણે તો બારોબારથી કામ આવેલું, કાં કરવાનું તો એ લોકો કરી ગયા.
નહીં, નહીં, તમે જાણે એવું થોડી, તમે બી જવાબદાર શિક્ષક તો હતા જ ને.
તમે તો મને બાનમાં લેવાની વાત કરી.
તમને બાન પર નહીં.
આવીને આવી જે વાત કરવાની તો મારે વિડીયો ન કરું મારે અત્યારે.
તમે
આ આચાર્યને પૂછો, આચાર્ય નવા બનેલા તેને પૂછો.
તમે શું કામ આવેલા છો તો પછી અહીંયા?
શું કામ આવેલા એટલે?
તમે આચાર્યની વાત કરો. ના, ના, તમે ઊંધી વાત નહીં કરતા, ઊંધી વાત નહીં કરો. તો આચાર્યને પૂછીએ, તમે શું કામ આવેલા તો પછી?
અરે, પણ તમારે કામગીરી આવેલી, મારે કામ કરવાનું છે, તો કામગીરી એ લોકોને બતાવેલી, એ લોકોને
પણ તે જ વસ્તુ તો હું પણ કહેતો છે, તમે કેમ એમાં અકળાવો છો? વસ્તુ તો મેં બી તે જ કહેતો છું કે ત્રણ પાઇપ છે ને, અહીંયા 28,000નું લખ્યું છે આ લોકોએ, તો એટલા થયા હશે કેમ? તમારા પર આક્ષેપ તો કરતો નથી. તમે એમ કહો કે તમે જાણો, એટલે તમે ત્યારે જવાબદાર અધિકાર કર્મચારી તમે હતા, તો તમારી બી જવાબદારી તો બને જ ને સાહેબ.
જવાબદારીમાં તો બને. એમણે જે બતાવ્યું એ પ્રમાણે આ છે તે એ લોકો પાઇપલાઇન કરી ગયા, એ લોકોની જે પેલું પ્રમાણે આખો ને એ પ્રમાણે આ પૂર્તતા કરી ગયા.